Botad જિલ્લાના ગઢડા તાલુકાના જનડા ગામે બોટાદ જિલ્લા કક્ષાનું બાળ વિજ્ઞાન પ્રદર્શન યોજાયું હતું. પ્રાથમિક કક્ષાએથી વીસ કૃતિઓ, જ્યારે માધ્યમિક કક્ષાએથી પંદર કૃતિઓ સહિત કુલ પાંત્રીસ કૃતિઓ રજૂ થઈ હતી. બાળ વૈજ્ઞાનિકો, માર્ગદર્શન શિક્ષકો સહિત એકસો પાંચ વ્યક્તિઓ આ બાળ વિજ્ઞાન પ્રદર્શનમાં જોડાયા હતા. રાજ્ય અને રાષ્ટ્રીય કક્ષાએથી આપવામાં આવેલા વિષયો પર આ તમામ કૃતિઓ રજૂ કરવામાં આવી હતી. ટકાઉ ખેતી, ગ્રીન એનર્જી, કચરાનું વ્યવસ્થાપન જેવા સમાજને અસરકારક એવા પાંચ વિષયો આપવામાં આવ્યા હતા. વિદ્યાર્થીઓના આકાશ દર્શન સિત્તેર ફિલ્મ બાળકોને બતાવવામાં આવી હતી.
ડૉક્ટર ભરતસિંહ વઢેર, જિલ્લા પ્રાથમિક શિક્ષણાધિકારી અને જિલ્લા શિક્ષણાધિકારી, બોટાદ.
ગઢડા તાલુકાના જનડા ખાતે બાળ વૈજ્ઞાનિક પ્રદર્શન યોજવામાં આવ્યું છે, શું કહેશો?
જીસીઈઆરટી પ્રેરિત અને જિલ્લા શિક્ષણ તાલીમ ભવન અને જિલ્લાની સમગ્ર ટીમ સાથે સંયુક્ત ઉપક્રમે જનડા ખાતે આજે જિલ્લા કક્ષાનું બાળ વૈજ્ઞાનિક પ્રદર્શન જે યોજાયું છે, એની અંદર ખરેખર આનંદનો વિષય છે કે સમગ્ર જિલ્લાની અંદર માધ્યમિકમાંથી પંદર કૃતિઓ અને પ્રાથમિકની અંદરથી વીસ કૃતિઓ રજૂ થઈ છે અને ખૂબ ઉત્સાહથી અહીંયા બાળકોએ ભાગ લીધો છે. અને સારી બાબત એ છે કે આજુબાજુની જે ગામની શાળાઓ છે એ પણ આની મુલાકાત લઈ રહી છે અને હાલના સમયમાં વિજ્ઞાન અને ટેકનોલોજીની ખૂબ જ જરૂરિયાત છે અને એની અંદર જે એના વિષયો છે બધા, ટકાઉ ખેતી, કચરાનું વ્યવસ્થાપન, નવીન હરિત અને ગ્રીન ઉર્જા, સાથે સાથે એની અંદર નવીન ટેકનોલોજી, જળ વ્યવસ્થાપન અને ઘણી બધી જે એના વિષયો છે એ વિષયોને સંલગ્ન સારી એવી કૃતિઓ અહીંયા રજૂ થઈ છે. અને સાથે સાથે જે પણ ટેકનોલોજી, માની લો કે અહીંયા જે શાળામાં આયોજન થયું છે તેની અંદર એક સેવન ડીનો એક પ્રોગ્રામ પણ રાખવામાં આવ્યો છે કે જેનાથી બાળકો પરિચિત થાય અને ટેકનોલોજીથી વાકેફ થાય. એટલે આજના તબક્કે આ જિલ્લામાં જેને જેને ભાગ લીધો છે તમામને અને જિલ્લાની સમગ્ર શિક્ષણની ટીમને ખરેખર શુભેચ્છાઓ અને અભિનંદન. અને આ જ વિજ્ઞાનના જે જે પ્રયોગો છે શાળાઓ જોવે એ જ સાથે સાથે તમારી પોતાની શાળાઓમાં પણ એનો ઉપયોગ કરે અને જીવનમાં રોજબરોજના વ્યવહારમાં પણ આનો ઉપયોગ કરે એવી તમામને ખૂબ શુભેચ્છાઓ. આ તબક્કે આયોજન કર્યું છે તમામને ખૂબ ખૂબ અભિનંદન સાથે આભારની લાગણી વ્યક્ત કરું છું. અને અમારા ચેરમેન શ્રી રાજુભાઈ કારોબારીના એ પણ ઉપસ્થિત રહ્યા અને સમગ્ર ટીમ ઉપસ્થિત રહી, એ બધાનો ખૂબ ખૂબ આભાર, અભિનંદન.
પરિચય આપો.
નમસ્કાર, મારું નામ દીપક ચૌહાણ, પ્રાચાર્ય શ્રી, જિલ્લા શિક્ષણ અને તાલીમ ભવન, બોટાદ.
ગઢડા તાલુકાના જનડા ખાતે બાળ વિકાસ વૈજ્ઞાનિક કેન્દ્ર પ્રદર્શન યોજવામાં આવ્યું, શું કહેશો?
આજે જીસીઈઆરટી ગાંધીનગર પ્રેરિત બોટાદ જિલ્લા કક્ષાનું બાળ વૈજ્ઞાનિક પ્રદર્શન ગઢડા તાલુકાના જનડા પ્રાથમિક શાળા ખાતે યોજવામાં આવ્યું, જેમાં પ્રાથમિક કક્ષાએથી કુલ વીસ કૃતિઓ તેમજ માધ્યમિક કક્ષાએથી પંદર કૃતિઓ એમ મળીને કુલ પાંત્રીસ કૃતિઓ, જેમાં બાળ વૈજ્ઞાનિકો અને સાથે માર્ગદર્શક શિક્ષકો એમ મળીને કુલ એકસો પાંચ માર્ગદર્શક શિક્ષકો અને વિદ્યાર્થીઓ ઉપસ્થિત છે. રાજ્ય કક્ષાએથી અને રાષ્ટ્ર કક્ષાએથી આપેલા મુખ્ય વિષયની સાથે પાંચ પેટા વિષયો આપવામાં આવ્યા છે અને પાંચ પેટા વિષયો અને પાંચ વિભાગો પ્રમાણે અહીંયા કુલ પાંત્રીસ કૃતિઓ રજૂ થઈ છે.
જેમાં ટકાઉ ખેતી, આત્મનિર્ભર ભારત માટે અને વિકસિત ભારત માટે ગ્રીન એનર્જી, કચરાનું વ્યવસ્થાપન વગેરે જેવા કુલ પાંચ વિષયો આપવામાં આવ્યા છે. આજે ઉદ્ઘાટન પ્રસંગ બાદ આજે સાંજે સાંસ્કૃતિક કાર્યક્રમ તેમજ ગઈકાલે આકાશ દર્શન અને રાત્રે સેવન ડી પિક્ચર વિદ્યાર્થીઓને બતાવવામાં આવ્યું, જેમાં જિલ્લા કક્ષાએ ભાગ લેનાર તમામ વિદ્યાર્થીઓ, માર્ગદર્શક શિક્ષકોની સાથે જનડા પ્રાથમિક શાળાના બાળકો તેમજ ગામ ગ્રામ લોકોએ પણ ભાગ લીધો અને ખૂબ સરસ રીતે નિહાળ્યું. સાથે આવતીકાલ સુધી જે શાળાઓ અહીંયા પ્રદર્શન જોવા માટે આવવાની છે એ શાળાના બાળકો પણ સેવન ડી પિક્ચર જોઈ શકે એ માટેનું સરસ મજાનું આયોજન શાળા અને શિક્ષણ વિભાગ દ્વારા કરવામાં આવ્યું છે.
નમસ્તે, મારું નામ રાણવા વૈશાલી મથુરભાઈ છે. હું ધોરણ આઠમાં અભ્યાસ કરું છું. અમારી શાળાનું નામ શ્રી ગુંદા પ્રાથમિક શાળા છે. અમારા માર્ગદર્શક શિક્ષિકાબેનનું નામ પટેલ તેજલબેન છે. અમારી કૃતિનું વિભાગ પાંચ, સ્વચ્છતા અને આરોગ્ય. અમારી કૃતિનું નામ એકવીસમી સદીની સંજીવનીઓ. કૃતિ તૈયાર કરવા માટેનો હેતુ: ભારતના લોકોમાં વધતા જતા રોગોનું પ્રમાણ ઘટાડવા માટે એલોપેથિક દવાને બદલે આયુર્વેદિક દવાનો ઉપયોગ કરી શરીરને થતા નુકસાનને અટકાવી શકાય તેમજ જડમૂળથી નાબૂદ કરી શકાય છે. આસપાસના મોટાભાગના રોગોમાં લોકો એલોપેથિક દવાનો ઉપયોગ ટાળે અને અમૃત સમાન ઔષધિ અપનાવે. આસપાસના પર્યાવરણમાંથી સરળતાથી પ્રાપ્ત થાય છે અને વિદેશી દવા કરતાં ઓછા ભાવે પ્રાપ્ત થાય છે.
Bodhabhai Shekhaliya, Divyang News, Botad.